નર્મદા નદી આમલા ખાડીનું પાણી ન લેતા આમલાખાડી હાલ ગાંડીતુર બની છે. અંકલેશ્વર સુરત હાઈવે પર જળબંબાકારની સ્થિતિ સર્જાઈ હતી. આમલાખાડી નર્મદામાં વિલીન થતી હોય અને નર્મદા નદી છોડવામાં આવેલ પાણીને લઈ આ સ્થિતિ ઉદ્ભવી છે. આમલાખાડીના ઉપરવાસમાં વરસાદ સાથે ખાડીની યોગ્ય સફાઈ ન થતા માર્ગ અને લોકોના ખેતરોમાં પાણી ફરી વળ્યા હતા.
અંકલેશ્વર પંથકમાં ભારે વરસાદ અને નર્મદા નદીની જળસપાટી ભય સ્તરે પહોંચતા શહેરમાં ગંભીર પરિસ્થિતિ સર્જાઈ છે. ખાસ કરી હાલ નર્મદા નદી ભયજનક સપાટી વટાવી રહી છે, ત્યારે જેને લઈ નર્મદામાં વિલીન થતી આમલાખાડીને પાણી સ્વીકાર કરતા આમલાખાડીના પાણી પિરામણ ગામથી લઈ ધંતુરિયા સુધી 15 કિલોમીટરના આમલાખાડી પટ્ટામાં ખાડીના પાણી ખેતરોમાં ફરી વળ્યા છે. આમલાખાડી સિઝનમાં ત્રીજી વાર ઓવરફ્લો થઈ છે, જ્યારે બીજી વાર આમલાખાડીએ હાંસોટ રોડ પર રસ્તો બ્લોક કરી દીધો છે. કડકિયા કોલેજ નજીક માર્ગ પર પાણીનો ધસમસતો પ્રવાહ જોવા મળી રહ્યો છે. આ કારણે વાહન વ્યવહાર સંપૂર્ણપણે ખોરવાયો છે. લોકોને પોતાના રોજિંદા કામકાજ માટે ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. મોટા વાહનો પાણીના પ્રવાહમાંથી પસાર થઈ રહ્યા છે, જો કે નાના વાહન ચાલકો માટે આ માર્ગ પરથી પસાર થવું અત્યંત જોખમી બની ગયું છે. અંકલેશ્વર સુરતને જોડતો સ્ટેટ હાઈવે હાલ નદી જેવો દેખાઈ રહ્યો છે. કેટલાક લોકો જીવના જોખમે પાણીમાંથી પસાર થઈ રહ્યા છે. નોકરી અને ધંધા પર જતા લોકો રસ્તામાં અટવાયા છે. સ્થાનિક વહીવટીતંત્ર દ્વારા પરિસ્થિતિ પર નજર રાખવામાં આવી રહી છે.